જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અમારા આજ પાયાનું મુહૂર્ત છે, તો રમેશભાઈ જાવ પાયાનું મુહૂર્ત ચાલુ કરે જરીએ અમારે રમેશભાઈ
મારે હું લેવા તું કરે મારે મને પેલો નથી આવતું મારે.
અને આ ભાઈ અમારા પાણા તો પાયાના મુહૂર્ત કરવાનું છે આજે. વિડીયો બને ત્યાં સુધી બનાવી લેજો. પાયામાં પાણી એટલું ભરાઈ ગયું હતું ને કે તમે જવા દો. આજે અમારે મુહૂર્ત છે પાયાનું. કે ભાઈ મુહૂર્ત છે ને આજે? પાયા મુહૂર્ત બોલતો ખરી. જય શ્રી કૃષ્ણ.
હા, આમ રાખતું કઈ કામ. હવે એક કામ કરતા પૂરા
જો મુહૂર્ત કરવાની કોશિશ ચાલુ હોય, ગૌમૂત્ર છાંટી દઈએ, આખા પાયામાં છાંટી દો.
તમે નાખી દો. હા, તો અમારે કઈ પછી
પાયા મુહૂર્ત છે અમારું, તો બને ત્યાં સુધી વિડીયો બનાવી લેજો. અમારું મુહૂર્ત રમેશભાઈ હાચવે છે. રમેશભાઈ બરોબર હાલે ને? હે, તો વાંધો નહીં. આ પ્લાનના પાયા પૂરા થઈ જવાના છે. કાંઈ કામ બે રાખો. અમારું પાયાનું મુહૂર્ત ચાલુ થઈ ગયું છે. અથવા તો બધામાં છાંટી દો. અરે નારિયેળ આવી ગયું, શ્રીફળ શ્રીફળ ભાંગી નાખીએ. મુહૂર્ત ચાલુ કરી દઈએ. બધામાં જરા જરા છાંટી દે. લેતો લેતો હા, અબિલ ગલાલ કંકુ ગૌમૂત્ર અને શ્રીફળ હાલો ભાંગી નાખીએ. શ્રીફળ તમે ભાંગી નાખો છો કે શ્રીફળ તમે ભાંગી નાખો? હા, ભાંગી નાખો. હા ભાઈ, બસ એ પછી પાછું છાંટી દેવું. શ્રીફળ ભાંગી નાખો. હા, સૂર્ય દાદાને સામે ટોપી કાઢીને મેકી દે.
મારે કરવું પડીએ.
હા, ભાંગી નાખો, ભાંગી નાખો, મુહૂર્ત થઈ જાય.
ભાઈ હાંભો હાંભો હાંભો, આમ સૂર્ય દાદાને હાંભે. મારી કોલ ફરી જજો. હા બસ, બધા પાયામાં પાણી છાંટી દે એટલે પતે. છાંટી દે બધામાં. ભાઈ મને નહીં હો,
એવું ફાટે તો સાચું કહેવાય.
એ બધું એક એક નારેલ હોય ને એ બધું એક સાચું જ હોય, એમાં કાંઈ ફેર ન પડે. બસ ચાલો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
કેમ બાકી? હાલો, હા ક્યાં રાખો. હાલો, આ પાયામાં મારું મુહૂર્ત થઈ ગયું. તો બને ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો અને ઠેઠ લગન સારો લાગે તો લાઈક કરી દેજો.
એ ખાવામાં કામ આવે છે.
આ મારા પાયા છે. આ તો કેટલા બધી આવવાના બાકી છે. બસ હાલો હાલો, મેં કે રાખો, ચાલુ કરી દો
હા, ચાલુ કરી દો.
ધીમે ધીમે, એટલે આપણો આગળ હાલે. બરોબર ને? મુહૂર્ત થઈ ગયું ને? કેમ કહેતો ખરી? અમારે છોટું સાવજ છે. રમેશભાઈ જો મુહૂર્ત ચાલુ કરી દીધું. હવે અમે તો પહેલાં જ કરી નાખ્યું હતું, પણ હવે આ તો બધું હાલ્યા કરે. હવે બસ આસ્તે આસ્તે માથે ગ્રેટ આવશે. ચલો, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો. અને ચલો, અમારો પાયા મુહૂર્ત થઈ ગયું થઈ ગયું ને પાયા ચાલુ થઈ ગયેલા છે. તો હવે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય માતાજી. ચલો.